નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ બાર બે બે હજાર પચીસ, વાર બુધવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો અગિયારથી ઊંચો ભાવ પંદરસો રૂપિયા, ઘઉં પાંચસો ચોરાણુંથી છસો ને એકત્રીસ, ઘઉં ટુકડા છસોથી છસો ને છન્નું. તુવેરની વાત કરીએ તો અગિયારસો પચાસથી પંદરસો ને બાવીસ રૂપિયા, ચણા નવસો પચાસથી અગિયારસો પિસ્તાલીસ, અડદ બારસો એંસીથી પંદરસો ને નેવું, મગ બારસોથી સત્તરસો ચાલીસ, ચણા સફેદ બારસોથી બે હજાર રૂપિયા, વાલદેશી નવસોથી અગિયારસો ને ચોસઠ, સિંગદાણા તેરસોથી તેરસો ને એંસી, મગફળી જાડી નવસો વીસથી અગિયારસો ને સિત્તાવીસ, મગફળી ઝીણી નવસો ચાલીસથી બારસો ને ત્રીસ, એરંડા અગિયારસો પચીસથી બારસો ને છવ્વીસ, તલી અઢારસો નેવુંથી બે હજાર ને સાઠ, સોયાબીન સાતસો ત્રીસથી સાતસો ને પંચોતેર, તલ કાળા પાંત્રીસો ચાલીસથી પાંચ હજાર ને એંસી, લસણ એક હજારથી અઢારસો રૂપિયા, ધાણા બારસો ચાલીસથી પંદરસો ને સિત્તેર. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર છસો પચાસથી ઊંચો ભાવ ત્રણ હજાર નવસો ને પંચોતેર રૂપિયા, રાઈ એક હજાર ચાલીસથી તેરસો ને પંદર, મેથી આઠસોથી અગિયારસો રૂપિયા, વટાણા એક હજારથી એકવીસો ને પંચોતેર, રાયડો નવસો એંસીથી એક હજાર પંચાણું. ડુંગળીની વાત કરીએ તો એકસો પિસ્તાલીસ રૂપિયાથી ચારસો ને સિત્તેર રૂપિયા, કલોંજી અઠાવીસોથી પાંત્રીસો ને નેવું. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ ચૌદસો ને એકોતેર રૂપિયા, મગફળી ઝીણી સાતસો પચાસથી એક હજાર એકતાલીસ, મગફળી જાડી સાતસોથી એક હજાર એક્યાસી. તુવેરની વાત કરીએ તો અગિયારસોથી પંદરસો રૂપિયા, ચણા એક હજાર ત્રીસથી અગિયારસો ને એકત્રીસ, ધાણા બારસો પચાસથી ચૌદસો ને એંસી, ધાણી અઢારસોથી એકવીસો રૂપિયા, ઘઉં પાંચસોથી છસો ને પાંત્રીસ, બાજરો ત્રણસો પચાસથી ચારસો ને છ્યાસી, અડદ બારસોથી પંદરસો ને એકાણું, રાયડો આઠસો પચાસથી નવસો ને એકવીસ, મેથી સાતસો પચાસથી આઠસો ને એકાવન, સોયાબીન સાતસોથી સાતસો ને એક્યાસી, મગ બારસોથી સોળસો ને એકતાલીસ. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર ત્રણસોથી ઊંચો ભાવ ત્રણ હજાર સાતસો ને એકત્રીસ રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.